નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાજપનું વિપક્ષ નબળું નીકળતા ભ્રષ્ટાચાર ફૂલ્યું ફાલ્યું. ભરૂચ જિલ્લામાં ચારે ખૂણા ઉમા રસ્તાઓ બિસ્માર બનતા લોકોમાં આક્રોશ. હોસ્પિટલમાં આવન જાવન કરતા દર્દીઓને, ગર્ભવતી મહિલાઓને બિસ્માર રસ્તાઓને કારણે ભારે તકલીફ. ભરૂચમાં સારા કોન્ટ્રાક્ટરો ન મળતા હોય તો અમેરિકાથી મંગાવો, પણ દર વર્ષે તૂટી જતા રસ્તાઓનું નિરાકરણ લાવો. આબેદ મિર્ઝા. રોડની મરામતના કામો કરાવી સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકતા નેતાઓ વરસાદમાં રોડ પર પાણી ભરાતા અને ખાડા પડતા ક્યાં ગાયબ? દર વર્ષે ચોમાસાની સિઝનની શરૂઆત થતાં જ ભરૂચના રોડ રસ્તાઓ પર મસમોટા ગાબડા પડતા હોય છે અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. આ તમામ બાબતની ભરૂચની જનતાને નવાઈ નથી રહી. ભરૂચ જિલ્લામાં નાના મોટા રસ્તાઓ ઉપર દર વર્ષે ચોમાસા દરમિયાન પડતા ખાડાઓમાં કાચા માલનું પાથરણું કરીને કામગીરી કરી હોવાનું તંત્ર સંતોષ માની હાથ ઉપર હાથ ધરી બેસી જાય છે. તેમ ખાડાઓ પડે તેમ લોકોના ટેક્સના ઉપયોગનો રૂપિયાનો ઉપયોગ કરી ખાડાઓ પૂરવાની વારંવાર પ્રક્રિયા કોન્ટ્રાક્ટરો કરતા હોય છે અને બાપદાદાની પેઢીની જેમ કોન્ટ્રાક્ટરોની પેઢી રસ્તાઓના કોન્ટ્રાક્ટ લઈ ખાડાઓ પૂરવાના કામો કરવા પડ્યા છે અને ભરૂચની જનતા આ રસ્તાઓ પર પડતા ખાડાઓ અને ત્રણ કારણે ટ્રાફિકના કારણે હવે ત્રસ્ત થઈ ચૂકી છે અને લોકોને પડતી તકલીફો સત્તા પક્ષના નેતાઓ અને સરકારી બાબુઓના પેટનું પાણી હાલતું નથી. ઉપરથી દબાણ હોય કે પછી ટેબલ નીચેથી આવકનું દબાણ હોય. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચના પ્રમુખ આબેદ મિર્ઝાએ જણાવ્યું કે લોકોના વાહનો બિસ્માર રસ્તાઓને કારણે બગડી રહ્યા છે અને લોકોને કમરના દુખાવો થઈ રહ્યા છે અને કેટલીક જગ્યાએ તો બિસ્માર રસ્તાને કારણે લોકો વાહનો ઉપરથી પડી જતા શારીરિક, આર્થિક અને માનસિક નુકસાન થઈ રહ્યું છે અને ભરૂચમાં સારા કોન્ટ્રાક્ટરોની અછત હોય અને અનાવડત હોય તો અમેરિકાથી કોન્ટ્રાક્ટર બોલાવો અને દર વર્ષે તૂટી જતા રસ્તાઓનું કાયમી નિરાકરણ લાવી ભ્રષ્ટાચારને પણ શરમાવે તેવા નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે આજે ભરૂચની જનતાને ભારે તકલીફ પડી રહી છે અને ભરૂચમાં સત્તા પક્ષની સામે વિરોધ પક્ષ નબળો પડી ગયો છે, જેને કારણે જિલ્લાભરમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. રોડ રસ્તાઓના સમારકામોના ફોટા વીડિયો મીડિયા ઉપર મૂકી પોતાના કામગીરી બાબતે વાહવાહી લૂંટતા નેતાઓ હવે ખાડાઓને ફોટા વીડિયો કેમ નથી બનાવતા તે વિચારવા લાયક છે. પ્રજાએ પોતે આગળ આવવું પડશે, ભ્રષ્ટાચારને દૂર કરવા આંદોલનોનો માર્ગ અપનાવવો પડશે તેમ લાગી રહ્યું છે. વધુમાં આબેદ મિર્ઝાએ જણાવ્યું કે ભરૂચની ટ્રાફિક સમસ્યા અને બિસ્માર થયેલ રોડ રસ્તાઓનું ટૂંક સમયમાં નિરાકરણ નહીં આવે તો ચક્કાજામ કરવામાં આવશે અને સરકાર અને સરકારી બાબુનો વિરોધ કરવામાં આવશે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
હું આ મીડિયા દ્વારા જે અપીલ કરું છું કે ભાઈ, ઘણા વર્ષો થઈ ગયા આ રસ્તાને મોહમ્મદપુરાથી લઈ ને ઢાલ સુધી અમે બહુ તાઈમામ છે ને વારંવાર કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવતું જ રહે છે. ટ્રાફિકની સમસ્યા તો તમે જુઓ કે સોમવાર તો એવું લાગી ગયું છે કે ટ્રાફિક ડે હોય. કેમ કે ટ્રાફિક ડે એટલે મોહમ્મદપુરાથી લઈને ઢાલ સુધી ટ્રાફિક જ ટ્રાફિક.
સાહેબ, તમને અપીલ છે, કલેક્ટર સાહેબ હોય કે એસપી સાહેબ હોય કે ગમે તે સાહેબ હોય, બરાબર છે, નગરપાલિકાના સાહેબ હોય કે સાહેબ આનો કાયમી નિકાલ લાવો. છોકરાઓ સ્કૂલેથી છૂટે છે, પ્રોબ્લેમ આવે છે, ઘણા બુઝુર્ગો પડી ગયા છે, એમના હાથ પગમાં વાગેલું છે. તમે એનું રિસર્ચ કરાવો, તમને એનો ખ્યાલ આવી જશે. કાલે રાતે જ પેચિંગ કામ કર્યું છે તો પણ આજે ખાડો પડી ગયો છે. સાહેબ, તમારી હું મીડિયા દ્વારા, આ મીડિયા કર્મી દ્વારા હું અપીલ કરું છું. આબિદભાઈ અહીંયા ઊભા છે રિક્ષા, જે એમણે એક સારી પહેલ કરેલી છે. આ વાતથી સંતોષ કરીશ કે મીડિયાની આ અવાજ સાંભળશે સાહેબ લોકોને, આનું કાયમી કોઈ રસ્તો લાવશે. આભાર.
જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. આજે આખા ભરૂચના અંદર તમે ભીસમાર થઈ ગયા, ખાડાથી ભરૂચ ભીસમાર થઈ ગયું એવું લાગે છે. ભરૂચના કલેક્ટર ઓફિસના પાયે ખાડા, ભરૂચના નગરપાલિકાની જેટલી હદમાં છે બધી જગ્યા ખાડા ખાડા ખાડા. ચોમાસું આવે એવું લાગે છે કે ભરૂચ ખાડાવાળું છે. જેવું અમે જ્યારે બી રજૂઆત કરીએ, જ્યારે તમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપો છો તો કોન્ટ્રાક્ટરને કામ લેવાની શક્યતા રાખો, કોન્ટ્રાક્ટ આપીને છૂટા નહીં થઈ જાઓ. કોન્ટ્રાક્ટર આજે આ તમે જોઈ રહ્યા છો ઢાલ ઉપર 15 દિવસ પહેલાં 5 ડમ્પરિયા જોડે માલ નખાઈને કામ કરાવી દીધું. આજે જોઈ લો આ ખાડાની હાલત. આવી રીતે આખા ભરૂચની નગરપાલિકાના હિતમાં ખાડા છે. આ તંત્રના પાયે જ્યારે કોન્ટ્રાક્ટર નથી કે વ્યવસ્થિત કામ કરે તો અમેરિકાથી મંગાવે. હવે તો એવું લાગે છે અમેરિકાથી કોન્ટ્રાક્ટર આવે ને આ ભરૂચના રિપેરિંગના કામ કરે, કે ભરૂચની જ્યારે બી વરસાદની સિઝન આવે એટલે ભરૂચની જનતા ખાડામાં પડી જાય છે એવું લાગે છે મને.